નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના મહત્વના સમાચાર. પાકિસ્તાનની નાપાક હરકતોને લઈને કચ્છમાં હાઈ એલર્ટ. ભારત પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા જિલ્લાઓ હાઈ એલર્ટ પર મુકાયા. ચંડીગઢ, અંબાલામાં હવાઈ હુમલાની ચેતવણી. તેલ કંપનીઓએ કહ્યું, દેશમાં પેટ્રોલ, ડીઝલ, ગેસની કોઈ અછત નથી. કૃષિમંત્રીએ કહ્યું, અનાજનો ભંડાર પણ પૂરતો છે. પાકિસ્તાનનો ત્રીજો નિષ્ફળ હુમલો. બે જિલ્લામાં રોકેટ, એકમાં બોમ્બ ડ્રોન મળ્યા. ફરીદકોટમાં ઇન્ટરનેટ ફરી ચાલુ. પંદર મે સુધી ફટાકડા ફોડવા, ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ. સુરતમાં બ્લેક અને મરીન કમાન્ડો તહેનાત. અમદાવાદથી પંચોતેર નવી એમ્બ્યુલન્સ કચ્છ, જામનગર અને દ્વારકા મોકલાઈ. ભારત પાકિસ્તાન સંઘર્ષના કારણે આઈપીએલ એક અઠવાડિયા માટે મુલતવી. નવું શેડ્યુલ સાત દિવસ પછી જાહેર થશે. વિદેશી ખેલાડીઓને તેમના દેશમાં પાછા ફરવાનું કહેવામાં આવ્યું. સરહદી રાજ્ય ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે યુદ્ધ જેવી સ્થિતિને લઈને ઉચ્ચ કક્ષાની બેઠક બોલાવી, કરી સમીક્ષા, તંત્રને આપ્યા અનેક આદેશ. ઓટીટી પર પણ પાકિસ્તાનની ફિલ્મો, વેબ સિરીઝ પર પ્રતિબંધ, સરકારનો મોટો નિર્ણય. સરહદી જિલ્લામાં સુરક્ષાની સમીક્ષા કરાઈ. ગુજરાતના મુખ્યમંત્રીની પીએમ મોદી સાથે ટેલિફોનિક વાતચીત. અમિત શાહની પેરામિલિટરીના વડા સાથે બેઠક. પાકિસ્તાન સામે મોટી કાર્યવાહીના એંધાણ. હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારે દસમી તારીખે ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રવિવારે અગિયારમી તારીખે આખા ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી. આગામી ચોવીસ કલાક વરસાદનું જોર રહેશે યથાવત. પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. બનાસકાંઠાની રેલ નદીમાં નવા નીરની આવક.